નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનના નવા અપડેટ 20.7 મુજબ CBEની એન્ટ્રી અને VHSNDની એન્ટ્રી કરવામાં બદલાવ થયો છે. આ બદલાવ શું છે, CBEની એન્ટ્રી કઈ રીતે કરી શકાય, VHSNDની એન્ટ્રી કઈ રીતે કરી શકાય તે સમજીએ. પોષણ ટ્રેકર એપ્લિકેશન તમે ઓપન કરો છો, અહીંયા આપણે ખાસ સમજીશું મંગળ દિવસની ઉજવણી કઈ રીતે કરવાની હોય અને મમતા દિવસ છે તેની ઉજવણી છે એ કેવી રીતે કરી શકાય. તમે સૌથી પહેલાં પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરી દો છો. અહીંયા તમારી સામે છે એ ઓપ્શન આવે છે વધુનું ઓપ્શન. અહીંયા ઇંગ્લિશમાં હશે, ઇંગ્લિશ ભાષામાં હશે તો મોર ઓપ્શન છે. મોર ઓપ્શન ઉપર તમે જેવું ક્લિક કરો છો તો તમારી સામે છે આ પ્રકારનું પેજ આવશે. અહીંયા તમારે ખાસ જોવાનું છે, ઉપરથી ચોથા નંબરનું બોક્સ છે, મેનુ છે, જોશો જે લખ્યું છે ઇવેન્ટ્સ. ગુજરાતી હશે તો ત્યાં પ્રસંગો હશે, તેના પર તમે ક્લિક આપો છો. ક્લિક આપી દો છો એટલે અહીંયા તમારી સામે બોક્સ ખુલીને આવે છે. આ CBEનું બોક્સ છે, એટલે કે મંગળ દિવસની ઉજવણીની એન્ટ્રી આપણે અહીંયા કરીશું. VHSND એટલે કે મમતા દિવસની એન્ટ્રી આપણે અહીંયા કરીશું. સૌથી પહેલાં CBEની એન્ટ્રી જોઈએ. CBEની એન્ટ્રી ઉપર તમે જેવું ક્લિક કરો છો તો તમારે સામે આ પ્રકારનું પેજ ખુલીને આવે છે. અહીંયા આ બદલાવ થયો છે. એન્ટ્રી કરવા માટે તમારે સૌથી પહેલાં આ બ્લુ કલરનું જે બોક્સ આપ્યું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તારીખ અને થીમ પૂછાશે. ઓકે, કેલેન્ડર ઉપર તમારે ક્લિક આપવાનું છે. અહીંયા બાજુમાં કેલેન્ડર છે, ત્યાં તમે જેવું ક્લિક આપો છો એટલે અહીંયાથી મંગળ દિવસની ઉજવણી કરી શકો છો. આ મહિનાનો પ્રથમ મંગળવાર છે એ 7 તારીખે છે, એટલે એના પર ક્લિક કરીશું. 7 તારીખે પ્રથમ મંગળવાર એટલે સુપોષણ દિવસની એન્ટ્રી આપણે કરવાની છે. અહીંયા આપણે જોઈ શકો છો સુપોષણ દિવસ છે એ લખીને આવે છે. અહીંયા આપણે ટીક માર્ક કરીશું અને સબમિટ બટન છે આ પ્રકારનું, આ સબમિટ બટન ઉપર તમે ક્લિક આપો છો તો તમારી CBEની એન્ટ્રી છે એ 100% પૂર્ણ થઈ ગઈ છે, સક્સેસફુલ થઈ ગઈ છે અને અહીંયા એ રિપોર્ટ પણ તમારી સામે આવે છે. ઓકે, ફરીવાર તમે એના પર ક્લિક આપો છો તો એ ડિટેલ છે એ તમારી સામે આવી જશે. ઓકે, તો આ વાત હતી CBEની એન્ટ્રી સંદર્ભે. ઓકે, તમે એ જ રીતે VHSNDની એન્ટ્રી છે એ કરવાની છે. મમતા દિવસની એન્ટ્રી કરવા માટે આ બોક્સ આપ્યું છે, એના પર તમે ક્લિક આપો. ક્લિક આપો એટલે સેમ સિચ્યુએશન, અહીંયા બ્લુ કલર ઉપર ટીક માર્ક કરવાનું છે. તો મારે ત્યાં મમતા દિવસની ઉજવણી જો આજે થઈ છે, જે તારીખે થઈ હોય એ તારીખે, અહીંયા 8 તારીખ છે, બુધવાર છે, મમતા દિવસનું સેશન ચાલી રહ્યું છે. પાર્ટિસિપેન્ટ લોકો કેટલા છે, કેટલા સગર્ભાન બહેનો, ધાત્રી એ લોકો જો આવ્યા છે, કેટલા લોકોએ સહભાગી થયા છે એ જોશો. અહીંયા આપણે જેટલા પણ લાભાર્થી આપણી પાસે આવ્યા છે એ જોઈશું. દાખલા તરીકે 10 લાભાર્થી આપણી પાસે જે આવ્યા છે અને અહીંયા એની સબમિટ બટન ઉપર ક્લિક આપો છો તો એ VHSNDની એન્ટ્રી પણ આ રીતે થઈ જશે. તો આ બદલાવ છે.
20.7ના અપડેટ મુજબ તમે મમતા દિવસ અને મંગળ દિવસની ઉજવણીમાં આ પ્રકારે એન્ટ્રી છે એ કરી શકો છો. આપ સૌનો આભાર. ફરી મળીએ છે આ પ્રકારની માહિતી સાથે.